મારા સમાજના અઠાવન થી સાઠ બાળકો ભણે છે એ બધાય ક્યાં જાશે છે એકસો ને આઠ બાળકો ભણે છે તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું મારે મારે ગુનાની ની સજા એને સુકામ આપવી જોઈએ એટલે હું સમાજ આગળ વ્યાસપીઠે થી નહીં જ્યાં ક્યાં માફી માંગવા તૈયાર છું પૂરા સમાજ આગળ માફી માંગવા તૈયાર છું મારી ભૂલ થઈ છે થઈ છે થઈ છે આવિષ્યમાં મારાથી બોલાઈ ગયું છે પણ માણસ ભૂલ થાય હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માનીને મારો પરિવાર માની માફી માંગ બસ બહુ મે હૃદય દુખાયું તમારું બધાનું આટલા બધાનું ઉપર સમાજ નું આખા પૂરા ગુજરાત ના પરિવાર હૃદય દુખાયું આ પોલીસવાળાને કાલ રાત નો બાર વાગ્યા નો હેરાન કરું છું આખી રાત કાલ પોલીસ સ્ટેશન માં હતો મેં બધો સ્વીકાર્યો બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે કેટલી વાર કે એટલી વાર હું માફી માંગવા તૈયાર છું હવે અમારી વાત રજૂ કરજો અમારા સમાજના આગેવાનો કોળી ઠાકોર સમાજના જે લોકો કે છે એ મુજબ કાર્યક્રમો હોવા પડે પણ બાપુ તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે કોળી સમાજ ને ક્યાં માર્ગે દોર્યો છો હજી અમે પછાત છીએ અમારા સમાજના ઝૂપડામાં લઈ લોકોની મદદ માટે અમારા વલ્લભભાઈ કરી અમે વાસણ ધોઈ સમાજની સેવા કરીએ સત્તા ની અંદર તમે જાજો આ કોળી સમાજ એવો છે આ ભક્તિરામ બાપુ ને પૂછો ભક્તિરામ બાપુ છે એ શરણોને ને સેલ્યુટ કરીએ છે પણ તમે કેવું એવું નિવેદન આપ્યું અને તમારે અડધી કથા મીકવી પડી તમારા દુર્ભાગ્ય કેવાય તમે ચારસો ને પિસ્તાલીસ કથા વાંચીને એનું તમારું આ ચીરો થઈ ગયું તમે આવી કથા હું નહીં વાંચો અને તમે પાંચ વર્ષ માટે તમે કઈ કથામાં દેખાતા નહીં તમારે આ બોલવું પડશે કેમેરાની સામે હું નહીં કરું અમારી ઉગ્ર ને ઉગ્ર માન છે કોળી કોળી સમાજ ની હું તમને સભ્યતાથી જ વાત કરતો હતો તમને કીધું તમે પાંચ વાગે અમરેલી આવજો પછી બાપુ નો મારે ફોન આવ્યો પણ તમે જે બોલ્યા છો ને તમે અમારા સમાજની બહિરાઓને તો તમે નીચ કક્ષામાં આવો તમે ગણીને એમનું બાળક થાય તો પણ કેવું થાય એટલે તમારે મને તો એમ છે કે તમે કરતા કઈ જ્યાં વ્યાસપીઠ ઉપર થી તો મને ખબર નથી પણ આવો આવો લગભગ કોઈ ન બોલે લગ્તાઓ આટલી બધી કથાઓ થાય છે પણ ક્યાંય વ્યાસપીઠ ઉપરથી આવું કોઈ દિવસ કોઈ નથી બોલ આજે જે આગલા હપ્તામાં જે આ હપ્તામાં જ હતી જે વ્યાસપીઠ ઉપરથી રાજુ ગીરી જે એને વ્યાસપીઠ ઉપરથી અમારા સમાજની ટિપ્પણી જે કરવામાં આવી છે નિષ્સક્ષ જે કહેવામાં આવ્યા છે અમારી મહિલાઓ બહેનોને અને એની પણ જે દીકરા થાય એની પણ એની રાજા કરી છે એની હિસાબે મેં બધા ભેગા થયા પી અને એની અમારી બે માગણી છે કે પાંચ વર્ષ સુધી ક્યારે વીસપીઠ વ્યાસપીઠમાં નહીં બેસવાનું અને તોરા પણ ક્યાંય પહેરવાના નહીં અને આવતા કાયદામાં કાયદામાં જે સંવિધાનમાં લખેલું છે એને કડક માં કડક સરકાર સજા કરે આ સરકાર સજા કરે એવી અમારી